તો હાય ગાય, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. જોઈ શકો છો તમારા રેખાબેન જે ભેડા વઘારી રહ્યા છે, આ વઘારી તો સમારી રહ્યા છે. એ ભેડા તમને કઈ વાડીના છે તમને ખબર છે? કોઈની નહીં હોય તો જણાવું. આ સરસ મજાના ભીંડા છે અમારા રમેશભાઈની વાડીના, અમારા ધોરકાવાળા કલેજા, અમારા કલેજા એવા અમારા રમેશભાઈ કલેજાના વાડીના ભેડા સરસ મજાના. તો અમે ગયા હતા, અમારો પ્રતીક ત્યાં હતો અમારા સંજયભાઈ કલેજાના, મારા રમેશભાઈ કલેજાના ઘરે. તો ધોળકા એને લેવા ગયો હતો રિટર્ન. તો અમારા બુનીએ જુઓ કેટલા બધા પેડા તોડીને ભર્યા લેતા સરસ મજાના. તો અત્યારે તમારા રેખાબેન બનાવી રહ્યા છે, ભીંડાનું શાક બનાવવાની તૈયારી કરી રહ્યા છે. સરસ મજાના ભેડા મોરાય છે. એ મારા સંજયભાઈની વાડીના ભેડા આયા રે, મારા સંજુભાઈ ભોણાના વાડીના ભેડા આયા ભેડા. જો તમારે રેખાબુન તો રિહાઈ ગયો, કોઈ બોલતો નહીં. એ બોલો બોલો, કોઈ બોલવાના પૈસા નહીં. એ બોલો, કોક તો બોલો, કયો તો ખરા. કોની વાડીના ભેડા હા આપણા? આવું આ તો ભાઈને નહીં સંભળાતું હોય કે બુનીને નહીં સંભળાતું હોય. એક તો તને માઇક લાવી આલવું પડશે હવે. તું એટલું ઝેણું બોલો ને ગમે અવાજ તો સંભળાતો જ નહીં. જો સરસ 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 મજાના ભેડા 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 ભેડા.
તને બનાવે ખબર જ
તો અત્યારે નહીં બનાવવાના? તો સવારે હોલે તૈયારી કરી મારે લોચ. તો અત્યારે શું બનાવીશ?
પાપડી.
પાપડી રીંગણ. તો મિત્રો ભેડાની તૈયારી તો સવાર માટે છે. અત્યારે તો સરસ મજાનું પાપડી રીંગણનું શાક ને રોટલી ને ખીચડી બનશે. તો ભેડાનું શાક ખાવું હોય સવારે પધારજો.
એ સરસ મજાના ભેડા મોરે જાય હ, ચૂપચાપ, બોલતા નથી, ચાલતા નથી, કેમ રે સાણા રે? ઓ રેખાજી તમે આમ કેમેરો હોમે આવે એટલે આમ હસી આવી જ જાય નહીં? હા, આ જો નાનપણના નાટક છે ભેડાના. એ ભેડાની રમત ઉપડી. અરે ભેંડાની રમત ઉપડી, જો ભેંડા, જો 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 નખરા કરે ભેડાના. ભેડાની રમત ઉપડી હતી પણ કેમેરો ચાલુ ગયો, બ્લોગ બનાવે એટલે ચીવી હશે મન મન મનમાં બરોબર આમ, પણ કેમેરો સામે જોઈને નહીં હતી. એ હો હો. તો સરસ મજાના અમારા રમેશભાઈની વાડીના ભેડા સમારીને તૈયાર કરી દીધા છે તમારી રેખાબેને. ઓ ભીંડામાંથી જે કચરો નીકળ્યો એ બધા કચરામાં નાખવામાં ગયા ડોલમાં, અને આ વઘારી દીધા ભેડા, આ સમારી દીધા ભેડા, સોરી વઘારી છો, સોરી સમારી દીધા ભેડા. તો સવારે ભીંડા બનશે મસ્ત મજાના. તો જે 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 મિત્રોનો, ભાઈઓનો, બહેનોનો ભીંડા ભાવતા હોય સરસ મજાના, તો કોમેન્ટમાં લખજો, કાલ બનશે ભેડા, તો પધારજો ભેડા ખાવા. હું તો દેખાય નહીં, ચમ કે હું બ્લોગ બનાવું છું એટલે હું તો દેખાવાનો જ નહીં. આ છે અમારા મમ્મી, અમારા સીતાબા મમ્મી, જય માતાજી. ભીંડા ભીંડા તૈયાર, ભીંડા ભીંડા તૈયાર, ભીંડા સમારીને તૈયાર કરી દીધા છે સરસ મજાના. તો કાલ સવારે બનશે ભીંડા, જેના ખાવા હોય પધારજો. અમારા સંજયભાઈ કલેજાની વાડીના ભીંડા છે તાજા તાજા.
મારા ભોણાભાઈ સંજયભાઈની વાડીના. મારા રમેશભાઈ કે અમારા જીતુભાઈને આવ્યા છે તો ભીંડા તોડી લાવો. અમારી બુનીના ભીંડા તોડવા મોકલી હતી અને અમારી બુની ભેડા વેણી લાવી મારા ઓલે. જો સરસ મજાના ભીંડા મોરી નાખ્યા, સવારે શાક બનશે. તો હેડો હવે બ્લોગના આપણે વિરામ આલશું. જય માતાજી, સીતારામના જય દ્વારકાધીશ, બાય બાય. તો ભેડાનું શાક ખાવું હોય તો પધારજો. જય ભેડાવાળી.